રસ્તામાં રોમ નહીં મળ, બધું વધારે નાખી દઉં. બીજના દાળ રોમની બીજ ભરવી રે પડ. આ તો વેસરી લગાવી દેજે, શિયાળામાં લગાવી જ નહીં, ફાટી ગયો, ચા ફાટી ગયો છું. થોડું વેસરી લગાવી દઉં. આમ તો ધોળો થઈ ગયો હું પાછો, ફાટી ગયો તો પણ. અય આવું થયું, ઉંદેરો ખાઈ ગયો, ખલો ખાઈ ગયો, ઓ ખાઈ ગયો. મારા હું ખાવાના મ? ઓહો, આ છોકરો મોકરો પકડ બક્કર સો નાખીને જતો રહેશે આ વાહન બહાર. તો ઠેકોણો કશું મેળતો નહીં. છોકરો હોય આવે છે તે શિખર સોથી આવે બધો ભેગો થયેલો હોય. આ વાહન ને બહાન આ બધું આ હોય વસીને વસી નાખે છે જેમ તે. વાત તો ભૂલી જ ગયો હું. કોમન કોમ આ પેલા મેલાને હમાસર કરવાના છે, કોઈ નેકળતું નહીં હોય કોને હમાસર કરું? થાકી ગયો છું હું તો કોમ કરી કરીને. અને એક તો આ ઠંડી પડે છે, બહુ ઠંડી પડે છે. ટોપરું ખાવા દે મને તો. ટોપરું એ નહીં, કોણ ખાઈ જાય છે બધું મારે તો. આ કશું રહેતું નહીં હોય, શું કરવું? હાય વેસરી ગયું તાણે. આ મેલાને હમાસર મોકલવાનું શું કરવું? કોક કરવું તો પડશે કે અમે જવાય નહીં ઘર હું મેલીને છે એમ કઈ જવું? આ ઘરે વખાય ના ના પાછું કોક આવે તો પાછું. હય આવું થયું, ગોળો કોને ચાલુ કરી દીધો? આ હા હા, મારા લાઇટ બિલ પંદરસો રૂપિયા આ મારા તો ખબર પડી કે આ ગોરો ડાયરેક્ટ જીબી વાળા ચાલુ કરી દેશે. શું છે? હમ એ તો બધું ઠીક છે, પણ હમાસર તો કરવા જ પડશે. કોક નેકળી હોત તો હું બૂમય પાડત, પણ કોઈ નેકળતું એ નહીં. એ શોમભાઈ, હા નેકળે છે. એ શોમભાઈ, આ બે હરી વળી પડશે નહીં.
અરે કોને ગાળો દીસ લે? કોને ગાળો દીસ તું? હા તાણે
શોમભાઈ ગાળો નહીં દેતો, ઓય બોલાવું છું, ઓય ઓય આવો એમ કહેતો તો.
હા
ઓય આવો ઓય આ વળી હો ભરશી નહીં એક તો બે હો ગાળો નહીં દેતો,
ગાળો ગાળો કેમ દીસ? તાણે ગાળો બાળો દેતો ના પાછો.
રાગ રાગ બોલો ને કોક કે લડો છે શું ચાલતો?
પણ તું ગાળો દઈને મને બોલાવે છે, શું કરે છે?
ગાળો નહીં બોલી, મારે કોમ હતું ને તઈ નીકળ્યા કે એટલે બોલાયા.
ગાળો ના દેતો પાછો.
હાર હું પોણી પર લાવું.
કોણ? મારી ડોશી સોય કોણી નહીં. કોને કીધું કોણી છે?
આ બેરિયાને શું કરવું? હું આવું,
આ જો કે મારી ડોશીને કોણી ક્યાં છે લ્યો. અમોને મારા શું કેવું, અમારી ડોશી છે છે ઘૂઘરા જેવી છે, બે ઓછો છે, ડુંગળીઓ જેવી ઓછો છે ને કે કોણી છે લે.
તાએ બોલ બોલ નહીં કરો. લ્યો
કોણી પર લાઈ
આ ડોહાન હું કેવું? બે હરોય છે તો શીખર ઓધરોય છે શું છે આ તો?
શું કરી ગયો?
આ બેઠો
હા
મારા હું બેરો થઈ જવાનો છું. બેઠો
ઓહો, એમ કહો કે બેઠા એ તો મને ખબર છે, શું ઉભા રહ્યા છો?
એક હમાસર લઈ જવાના છે.
કોનું
હમાસર હમાસર
સેવું?
શેમ મેલો છો યાર?
હમાસર
ઓહો, હમાસર તો હવારે ટીવીમાં જોયા તમે.
બેરા એમ નહીં,
તાણ
પેલો મેલો રહ્યો ને એને હમાસર કહેવાના છે.
હા મેલો હમાસરમાં આવ્યો લ્યો. આ આપણે તો કદી હેતર ટીવીમાં આવતા જ નહીં, હેતરોમાં જ રહીએ છે. અને આ મેલો ટીવીમાં આવી ગયો લ્યો હમાસરમાં, વળી ને હું નવું કરી?
તમે બધા આઈને મને મારો મારો.
હા
મેલાને હમાસર કહેવાના છે.
હમાસરમાં આવે
અવળું નહીં લ્યો કે
હું
હમાસર કહેવાના છે.
હમાસર કહેવાના છે.
હા એમ કઉ છું.
ઓહો એમ કયો કે તાણે તમે વળી બેરા છો ને મને બેરો બનાવો છો તાણે.
હા હારથી હું વાપર્યું નાખું, શું કરો? તે મેલાની થઈને જોશો કે
તે હું તો થઈને જ નીકળ્યો કે અમે તાને વાટમાં આવ્યો છું, ત્યાં થઈને જતો તો હું તો આ પેટી લેવા મોકલ્યો તો ડોશી જ પેટી લેવા ગયો ગલ્લ.
તો કહેતા જજો
હાર તે કહેતા જો શું કહેવાનું છે તે?
મેલાન કહેજો બોલાવતા હતા.
બોર બોર તો હું કવા લઈ જાઉં, ઠેલી નહીં લાવ્યો ને મી ના ઓલે હું શાથી બોર લઈ જાઉં?
બોર તો સુએ નહીં, હું સોથી આલું પણ બોલાવતા એમ કહેજો.
હારી હેડો ને હમાસર આલે ત્યારે આઈને લઈ જાઓ હો.
અને ગુણ ખાવો છે
ભૂંડ તો અમારે છે બડી હેતરોમાં આવતો જ નહીં ના મૂળતો ભૂંડ.
તું ભાઈ યાર, જેમ પેલા હમાસર કહેજે તું જાન યાર.
હારું હેડો, હાર તાન જવું.
હાર હાર જા જા.
એ હા.
બેરા મારું મગજ ખાઈ ગયો, મને માથું સડી ગયું બેરા. હું તો મારું ને એવી રીતે આવે પણ હું કરું? આ તો તું ભાઈ બનશે કે એટલે હું બોલતો નહીં, બીજો જ બેરો હોય ને તો એનો માર્યા ગન્ના મેલું. આ તો કે ભાઈબંધને માર્યો અને મારે પેલા હમાસર મોકલાવા હતા કે એટલે નક તને શું ખબર છે બેરા? આમ રીતો આવે છે, હું કરું? હું ટૂંપો દઈ દઉં કે હું ટૂંપો ખાઉં? અરે
આ આ ડોવણ બોવણ મને તો હેરાન કર કર કરે છે. સામના બે વર્ષથી લાવ્યો છું, પણ આ ઠરતો જ નહીં ને, ઠરતો જ નહીં. અને ડૉક્ટરને બતાવ્યું કે એક કે વિકાસ નહીં. આ આ આવડું મોટું છે ગાવડું, હવે વિકાસ નહીં હોય. આ ડૉક્ટરોએ આપણે તો જો તો પૈસા જ લઈ જવા, પૈસા જ લઈ લેવાના છે. અને આપણે ખાલી દે. આ દૂધ તો હાલતો નહીં. દૂધ હાલો તો કહો આપણે પૈસા તમારા ડૉક્ટરનું હું હાલું અને તમારી દવા કરાવું. પણ હું તો ત્રાસી ગયો, તમારાથી કંટાળી ગયો છું. બે હાથ જોડું છું અને અને ખો ખો પોયલા કે ખો ખો પોયલા, આ પોયલા થોડા આઘા કરતા આમ આગો તો હાલ. આ પોયલા કઈ ફરના પગ મેકી દેવાનો, આ પોયલો ભાગી નાખવાનો. હવે એટલી બુદ્ધિ હોય કે ના હોય, આપણે દૂધ ના હાલે તો આપણે પોયલો ના ભાગીએ, પોયલા પાડીએ, પોયલા વેચીએ. જો આપણે માલિક કમાય કે ના કમાય? હવે તમે આવા નવા અને અને આ હોનો લાવ્યો છું, આ સો મહિના થયા અને સો મહિના થયા અને આ ચાર વારનું હારીએ, ચાર વારનું અને હજી ડૉક્ટરને બોલાવ્યો કે એ કે ઓનો વિકાસ નહીં. આ જો આ જોટા જેવું મોટું પાડા જેવું છે, આનો વિકાસ જ નહીં હોય ને. આ હોવા તો એક કામ કરવું પડશે, ઓ ખરાબો છે ને એ કે છોડી આવવો પડશે મારે. હવે હું જીવ બળે છે અને બોલે જીવને આપણે છોડી મેલે તો આપણને પાપ લાગે. એ કે અમે માણસો સમજીને તો રાખીએ છીએ, પણ તમે તો હમું તો હમત જ નહીં ને. અને મારા આ પોણી બોણી પી, પોણી પીવું પાવું પડશે. પાણી પી લે તો આ પાણી પાણી પી લો અને પાછા સાબ રાખો અને હારા દાડા અમને બતાવો એક અમે પાછું દૂધ દૂધ ભરાઈએ અને પગાર બગાર આવે અને પછી આ મેલો કરો ને પૈસા વાળો પૈસા વાળો આગળ લાવો કોક. અને આ પીલા પી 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 શાંતિથી પી. અને તું પી પેલી તાર બેનપણી ખેલ ગાય એને પાવશો. હા, અને આ ભોજે કોણ થઈ ગયો છે? અને આ ઢોર આપણો દૂધ આલે આપણને અને પૈસા આવે તારા હોજનું કામ કરાવું અને પાણી ભરાવ. અને પાણી ખાલી જશે અને પાણી પાવું પડશે પેલી. અને મને પીધું ના પીધું ખાઈ ખાઈને પાણી પીતો નહીં એટલી સાર ખાઈ જશે તે. જોજો આ પાણી પીવે છે. હા, તન કંટાળી ગયા, ત્રાસી ગયા છે. પીવો મારી લાડક વાઈ, શાંતિ શાંતિ પીવો અને મને હારા દાડા બતાવો. થો અને દૂધ કેટલું હાલો? નવ લીટર, નવ લીટર, નવ લીટર હાલજો પાછો. પગાર શું હાલો? દસ દાડા તો દસ હજાર પગાર આપણે આપવું છું. ના પાડે છે સમ ના પાડે છે? આટલી સેવા કરું છું, આટલું આટલી સાર વાટું છું, આટલે લેબડા પાડી પાડી જો લેબડા ખાલી કરીને છે, ઉપર ચડી શકતો નહીં હું. તે વહી લાવવી છે, વહીથી પાણી પાણી તો ખવડાયો પાછું વળી ના કે છે. તારે હું કરું છું કે પેલા? હા, હમ શાક ખાય છે? સારા ના પાડે છે. તો મારો કશી છે આ ઢોરથી. અને આ બે જોટો લાવે છે કા આ બે જોટો એ એટલે બાપુ પાણી પીએ. અને આ તો આજે બાર મહિના છે અને બે વાર બે વાર હાસ્યો ને તાણે આરો હાસો થયો અને તાણે મને દૂધ આલશી. આમ હું કેટલી એટલે તું પી, તું તો મારી ડાયરેક્ટ ડાયરેક્ટ લાડુડી પી. અલ્યા પી પી હતું ને, હું તારો માલિક જ છું, ચિંતા નહીં કરવાની. તને મારવા નહીં આવ્યો, તને ખવડાવવા અને પીવડાવવા અને તાજી માજી કરું. જો પેલી કાળી ગાને પાણી પીધું ના અને શાકે પોલો કરી નાખે છે. મારા હાથે છેલ્લા બગાડવાના. અને દૂધ આવતું હોય તો હું થોડી પેલી શું કહેવાય પેલી પાવડી પાવડી લાવું, પાવડીથી પાછા કરી મારા હાથ ના બગડ્યું. અમારે આ તો હમત જ નહીં. પેલા કર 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 કર. અરે ઓ હવે હાથે ધોવા પડશે. અલે આ સોમભાઈ,
અલ્યા પેલા પેલા લાલભાઈ ગાળો દીધી ને હું તમે મંડા છો ગાળો જ બને આખો દાડો ગાળો જ ખાવા હું તો જન્મ લીધો જ નહીં.
અલ્યા સોમભાઈ તમે ગાળો નેતો આ તો તમે હજી નીકળ્યા કે મેં સોમભાઈ સો હેડ્યા સો જી આયા એમ કહું છું.
હું સોજી મારા શોકણ સોજી લાવવાની હતી? સોજી મારા મારા ઘેર લઈ જાઉં તમારો લે લાવું સોજી?
અલ્યા સોમભા સોજીની વાત નહીં કરતો, સો જી આયા એમ કહું છું.
તને હાની વાત અરે પણ સોજી મારા શો શીરા કરવાના હતા? મારા ઘેર શો મહેમાન આવશે સોજી લઈને આવું હોય ગુજામ કાલી? તાણ
તમે તમે હાલ ઉભા રહેજો, હું તો હાથ ધોતો આ સોના છે એ પત્તા વાત કરતા પત્તા હમણાં કોણનું ગાળા કરું થોડો
મારા નહીં લેવા તમારા દસ હજાર વતાઈ દીધા અંકઈ દસ હજાર.
થોડી વાર ઉભા રહેજો, બે મિનિટ બે મિનિટ. હા હા હાથ ધોતા હા.
લ્યો આ શિખર હું કહીને જોઈ છે બેરા પોતે છે ને મને બેરો બનાવે છે પાછા કીધું અરે બે હોભળતા નહીં, મનમાં વાતો કરો છો મને બધી ખબર પડે છે, મને બેરો બનાવો છો. તાણ આ તો ડોશી પેટી લેવા મોકલે તે કઈ જોતો.
શું શોભા સો જી આયા
હા અલે ભાઈ કહું તો શું કે સોજી નહીં લાવ્યો તને કેટલા વખત કહેવાનું ખબર નહીં પડતી? તાણ હું તને હમાસાર આલવા આવતો હતો, આમ તો આમ પેલા નેડિયા થઈને જવાનો હતો પણ હમાસાર આલવા આવતો હતો.
હના સમાચાર?
પેલા લાલભાઈને તમારે હમાસાર આલ્યા છે.
એક લાલભા ગામમાં બે છે. શિયા લાલભા?
અમે એ તો મને અમે તમને છે ખબર નહીં કે પેલું ઘર આવે છે હીરા લાલભા.
પેલા ઊંચા કે લો ટૂંકા?
હા
લોબા લોબા લાલભા છે કે પેલા ટૂંકા લાલભા છે?
આનો લેબડો, અમે લેબડા વાળા તમે અવડી અવડી વાત નહીં કરો.
હવે આવા આવા શોભા તમા આ તમારા કોનના પડદા બધા તૂટી ગયા છે તમારા.
હા થોડા વેગળા રહીને વાતો કરો, મને હોભળાય છે તહે બેરા છો. તાણ
અલ્યા હા, હું હવે ચિયા લાલભા?
હા
લાલભા ચિયા લોબા લોબા ટૂંકા ટૂંકા?
તમારા શિયો મારા શિયો હું કરવા અઘવા જોઈ કણે કોકના હેતરમાં મારા શિયા ના જાય, તમારા શિયા અઘવા જાય. તાને
અરે હું તો અજ્જો છું, મારા છોકરો નહીં.
તાને શિયા શિયા કરો છો તને તમારા શિયા હેતરમાં શિયા ઉગ્યા હોય એની વાત કરતા હોતા એ તાણ તાણ
અલે આ બેરાન મારે શું કરવાનું? આ બોલાય ખોટું કર્યું, આ ખોટી મગજમારી કરે છે.
સારું એ બધું જવા દો. પેલા લાલભાને તમને બોર લેવા કીધું છે જજો.
હા
હું ઠેલું નતો લઈ ગયો ના કે બોર લઈને આવત. તાણ મારા પાસે ઠેલું નતું ને મારા કોકનો વજન હું કાવા ઉપાડવો પડે?
તે લેતા આવ્યો તો ટૂંકા પણ
આમ લઈ આવજો બોર જો, હું તા હેડ્યો.
આવા આવા મને કે સો રહી ગયા કે કોનના પડદા તૂટી ગયા. શું કે આટલી બૂમો પાડી પાડી થાક્યો પણ તમને તો કશું સંભળાતું જ નહીં. આ મારા હા ઘોઘડાનો હાથે બેસી ગયો.
ઠંડી વાય છે ના આવું છે. પાવર શિખર કેટલા વાગે આવે છે? હમણાંથી તો પાવર ને કોઈ ઠેકો નહીં. આ ધોત્યું બોત્યું મેલ થઈ ગયું છે, ના આવું છે. પણ ઠંડીનું ના આવે હોવાનું અમે પાવરનો કાપ હોય છે, ગુરુવાર વળી બુધવાર કોઈ નક્કી જ નહીં. એટો કશો જ નહીં. નહીં નહીં એ તો આપણે શું બાર ગામ ચોય જવું છે તો શું કરું? હું તો ભગવાનનું નામ લેવાની ના કરતો. હે મારી હડુની નો ફૂમ તો શ્યાર ખોવાની મારી હિંડોમણી. હા હા અવાજ તો રાખીશ મારો જેવો આવે છે. હે મારી હડુની નો ફૂમ તો શ્યાર ખોવાની મારી હિંડોમણી. હે સિદ્ધપુર એવડું મોટું શેર સો તોય ના મળી હડુની જોડ રે મારી હિંડોમણી. મારી હડોની નો ફૂમ તો શ્યાર ખોવાની મારી હિંડોમણી.
હા મેલાય મેલાય મેલાય. હું હમાસર મોકલ્યા હતા, હું ચાંદનો કીધું હવે ભેગા નહીં થયા તે હમાસર મોકલ્યા હતા.
તમે એક કામ કરો, તમે બેહો,
હા હા, બેહો બેહો, તમે બેહો, તમે આયા છો, હું તો મારા ઘેર જ છું. બેહો તે બેહો.
તમે તમે આમ પાગલ બન હું વધારે બે ના
હા, હું બેહો બેહો તે. હાલે એવું હોય તો મુકુદ ભૂઈ બેહો. હા, વારે જ હું હમાસર મોકલ્યા હતા.
એ અમારે તો આજે પેલા બોર લીધો ને એ બોર લાવડો.
કોને કીધું આવું બોલ?
આ પેલા નતા શું માંગા મારે મેકલા તે કે બોર આવી લઈ જજો.
એ બેરાવા દે હું યાર, હું એ આયો તો ખવારી હોય તેમ કીધું કે મેલાન કહેજો કે લાલભા બોલાવતા હતી, બોલા છે નતું યાર કીધું.
હા,
એ એક બેરો છે ને હોય ગુંદ કીધું ને ભૂંડ સમજસ હું એ બેરાવા દે તમે મેલા.
ઓ મુએ બેરામાંથી મુએ કોમ પડી મિલી ઓકણ આવે મુએ.
અરે અરે હા, હો આયા તો કશો જ નહીં, રોટલા બનાવશે ખાઈને જો. અમે આપણે બે હમણાં ભેગા થયા નહીં, બરોબર હો કે ખાઈને જો.
બરાબર,
બે હો તો હાલ પોણી બોણ લાવું છે.
લાવ.
તારો રે સાઈબો બતા ઓ દોરા રાણી, તારો રે સાઈબો બતા ઓ રે સાઈબા મો મને વીર્યો લાગી રામ અલક ધણી. ઓ મારું વર્ષી મને તો હોભળાતું છે નહીં. લ્યો હું ભજન કહું તો હોભળાતું નહીં, કશો વાંધો નહીં. અમે ઘેર આવી ગયું છે, ડોશી હોભળી દઈ હા પાછી. હે સાકરિયા છે લડી વાઈ મથુરીએ. હય હય મારી માની શોગન ડોશી શું થઈ તને? લ્યો ઘરનું તાળું મારી જતી રહી. હું ડોશી, એ ડોશી, ડોશી તાળું મારીને જતી રહેલી લાગે છે. લ્યો આ પેટી લેવા કાઢે મને ને પેટી લેવાનું બોના હેરે જતી રહી. લ્યો આમ મને આખા ગામમાં બધા બેરો કીધું ને મારા ડોશીએ મને બેરો બેરો કરતી મને લાગે જતી જ રહેલી છે. આમ મારે કરવાનું હું લ્યો આ બેરામ મશીન મેં લાવું પંદરસો રૂપિયા ખર્ચો કરું પણ મશીન મેં લઈને કોક કરવું પડશે. મારે ડોશી નહીં આવે તો મારે તકલીફ વધી જાય પાછી. આમ આ તાળું મારીને જતી રહી, આમ શું કરવાનું? હાથે વધવું પડશે મને લાગે છે. અરે ના અરે પેટી જે હળગાઈને મારે બળી જવું પડશે મને એવું લાગે છે. તાણ ડોશી જતી રહી, પેટી રૂપિયાની લેવા ગયો એટલી વારમાં તો ડોશી જતી રહી. લ્યો પિસ્તોલ પિસ્તોલ પેટી થઈ ના કરતી રૂપિયામાં પિસ્તોલ તો આલી હોત તો ફ્યુંગ દઈને ફોડી નાખત ને જતો રહત મું ઉપર ડોશીના મોરી. તાને આમ ઓય મેલવા દે, તાને શું કરું? હા.